જય માતાજી મિત્રો, જય surapura dada. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે danbha bapuએ ફક્ડાનાથની જગ્યા એવી ઝમરાળા વિશે શું વાત કરી. તો દાદાના શબ્દોમાં દાદાની પવિત્ર વાણીને સાંભળવા માટે આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, danbha bapu એમ કહે છે કે દાદાના પાટોત્સવમાં હાજરી આપનાર અને સેવા કરનારને દાદાએ શું કહ્યું, સાંભળો દાદાના શબ્દોમાં.
અને જે દાડે બોલ્યો એ મારો ઠાકર પાર પાડ્યા વિના રહ્યો નથી. માણા એ સમજીને આવ્યું છે ભાઈ ગોવિંદભા કે દાદાનો નહીં, આ અમારા ઘરનો પ્રસંગ છે. અને જો મારા પ્રસંગમાં હાજરી આપી છે અને જો એના ટાણા હું ઉકેલવા ના જાઉં તો ગંગાબાનું ધાવણ લાગી જાય ભાઈ. જેવી રીતના માણા આવ્યું છે મને ધર્મને ખબર છે ભાઈ. ત્રણ દાડા મારી પથારીએ હું તું ને આજ એ દવાખાનેથી આવ્યું છે, એની મેં નોંધ કરી છે ભાઈ. શું કહું છું? પણ મેં કર્યું એ કોઈનું ગણાવાયું નથી. અને મારે જેને આપવાનું છે એનું હુના મેલવાના નથી ભાઈ. એટલે ધૂણવું જરૂરી નહીં. ગોવિંદભા તમારું તો કીધું તું ને, પેલા દાડે કહી દીધું તું જીવું ત્યાં લગીને હંગાત નહીં મૂકવું ભાઈ.
મિત્રો, danbha bapu એમ કહે છે કે ધૂણવું એ જરૂરી નથી, પણ જો તમારી નાભીની કગર હોય તો દાદા આપણી ભેળે રહેશે અને દાદા આપણી રક્ષા કરશે. તો તે વિશે દાદાએ શું કહ્યું, સાંભળો દાદાના શબ્દોમાં.
અને જે દાડે બોલ્યો એ મારો ઠાકર પાર પાડ્યા વિના રહ્યો નથી. માણા એ સમજીને આવ્યું છે ભાઈ ગોવિંદભા કે દાદાનો નહીં, આ અમારા ઘરનો પ્રસંગ છે. અને જો મારા પ્રસંગમાં હાજરી આપી છે અને જો એના ટાણા હું ઉકેલવા ના જાઉં તો ગંગાબાનું ધાવણ લાગી જાય ભાઈ. જેવી રીતના માણા આવ્યું છે મને ધર્મને ખબર છે ભાઈ. ત્રણ દાડા મારી પથારીએ હું તું ને આજ એ દવાખાનેથી આવ્યું છે, એની મેં નોંધ કરી છે ભાઈ. શું કહું છું? પણ મેં કર્યું એ કોઈનું ગણાવાયું નથી. અને મારે જેને આપવાનું છે એનું હુના મેલવાના નથી ભાઈ. એટલે ધૂણવું જરૂરી નહીં. ગોવિંદભા તમારું તો કીધું તું ને, પેલા દાડે કહી દીધું તું જીવું ત્યાં લગીને હંગાત નહીં મૂકવું ભાઈ.
તો મિત્રો, danbha bapuએ ફક્ડાનાથની જગ્યા એવા ઝમરાળા વિશે શું કહ્યું, તો આ વાતને સાંભળો દાદાના શબ્દોમાં.
એનો સેલ માર્યો ત્યારે હું બોલ્યો હતો ભાઈ કે આ જટાવાળો જોગી આવીને ચીપિયો મારે હે ભાઈ.
સાચું દાદા,
બોલ્યો તો ભાઈ.
સાચું દાદા.
અને હું બોલું એ નહીં ભાઈ, જગત કદાચ પરમાણ લેવા બેહન એથી કોઈનું કદાચ તમને પરમાણ આવે ભાઈ કે આ દાદા ધૂણતા હતા ને એમાં મન બાવો દેખાતો હતો ભાઈ, તો માનજો આ વિક્રમસિંહનો દીકરો કઈ જોડીમાં કઈ ઓછું લઈને નહીં ફરતો ભાઈ.
શું કહું ભાઈ? પણ ઝાલા, જો કદાચ કયા ભાવની પુણ્ય હશે એ તો મારો ઠાકર જાણતો હોય છે ભાઈ. પણ આ જે જમરાળામાં જોગી બેઠો ને ભાઈ, એને મારા મારવાડનો હેડો હે. હું કહું ભાઈ? બોલું એ 80-20 તો નહીં ને ભાઈ. શું કહું ભાઈ? ઝાલા, હવાર ટિફિન ચાલી નોકરી ગયો ભાઈ. વાદળા જોયા, મેં કહ્યું આ થાય નહીં ભાઈ. એટલે આ ગામમાં આ જગ્યાએ આવ્યો નહીં ભાઈ. પણ મને રામગીરી કરીને મહંત મળ્યા ભાઈ. શું કહું છું ભાઈ? કોઈ હતા ભાઈ અહીંયા આગળ? હતા ને ભાઈ?
હતા હતા દાદા.
એટલે મને કે આ જગ્યાના લેખ નોખા હે ભાઈ. શું કહું? અને આ ફકડાનો અવસર છે. શું કીધું?
જય હો.
અને જેથી ફકડો જેથી ઝાલા જાગૃત થયો ને ભાઈ, તેથી નદીમાં ચારે કાંઠે પૂર હતું ભાઈ. અને તેથી આવો વરસાદ હતો ને, જો આજે ભેગું ના કરું મારું અહીં આવું ન કરવું પડે.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં જય surapura dada લખો.